ભિન્ન ભાષા, ભિન્ન ભાષા ને અલગ લિપિ મળી, પણ યુગેયુગ એ જ ગમગીની મળી, પણ યુગેયુગ એ જ ગમગીની મળી. ભીંત, ભીંત ખાલીપાની બહુ લીસી હતી, ભીંત ખાલીપાની બહુ લીસી હતી, શબ્દની સારું થયું કે ખીંટી મળી, શબ્દની સારું થયું કે ખીંટી મળી. વિશ્વ આખું પોતીકું ગણનારને, વિશ્વ આખું પોતીકું ગણનારને, વેદના જ્યારે મળી, નિજી મળી, વેદના જ્યારે મળી, નિજી મળી. સાંપડ્યું છે કોઈને તૈયાર ચિત્ર, સાંપડ્યું છે કોઈને તૈયાર ચિત્ર, આપણું કિસ્મત કે બસ પીંછી મળી. એક નદી રણમાં ઝઝૂમી ત્યાં સતત, એક નદી રણમાં ઝઝૂમી જ્યાં સતત, અંતે થોડી રેત ત્યાં ભીની મળી, અંતે થોડી રેત ત્યાં ભીની મળી. જિંદગી લાંબી ઘણી જીવ્યા તમે, જિંદગી લાંબી ઘણી જીવ્યા તમે, પણ કેટલી ક્ષણ, પણ કેટલી ક્ષણ સાવ પોતીકી મળી, પણ કેટલી ક્ષણ સાવ પોતીકી મળી. ભિન્ન ભાષા ને અલગ લિપિ મળી, પણ યુગેયુગ એ જ ગમગીની મળી, પણ યુગેયુગ એ જ ગમગીની મળી.